हेलो दोस्तों, तो माँ का दिया किया, अच्छे फूल इधर थे तो माँ को चढ़ाए। तो चलो फिर आगे बढ़ता हूँ और कुछ कहीं खाना खाने के लिए भी जाऊंगा अभी। तो जय लीरबाई माँ। तो चलो फिर आगे मिलता हूँ।
मिल गया। <laughs> बाकी माँ साथ में है और क्या दिक्कत है, मैं घबराऊंगा नहीं। मरने की बात बोल बताऊंगा तो सब आप आप सब देखो देख रहे होंगे, उनको ऐसा लगेगा कर मुझे पता है, लेकिन हम थोड़ी ना मरने वालों में से है, जिंदा गाड़ देंगे। ऐसा तो इधर इसमें बोला नहीं जाता, लेकिन क्या और भी कोई आ रहा है। तो चलो दोस्तों अभी रखता हूँ, मेरे एक हाथ में थोड़ा दर्द है, तो फिर आगे कुछ अच्छा आएगा तो आपको दिखाता हूँ। हेलो दोस्तों, वापस आ गया। ये कब जाएगा पता नहीं, बस ऐसा ही आ रहा है, देखिए आपको दिख रहा होगा। तो अब मेरी कैपेसिटी आंख की बंद हो गई है, तो मैं इधर साइड में लगा के गद्दा बिछा कर सोने वाला हूँ। पहले माँ का दिया कर लूं, हो जाएगा। जय लीरबाई माँ, माँ का दिया किया। मेरे ख्याल से सुबह के सात या आठ बज गए होंगे India में। तो चलो अभी मैं गद्दा बिछाना है पीछे, ये सामान भी उधर डालना है और हवा भी भरनी है गद्दे में। तो चलो गुड नाइट। मेरी आंख बोल रही है कि थोड़ा आराम दीजिए, फिर हम सुबह चलेंगे।
કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કે બધા મજામાં છે ને? Everybody is fine? Okay. હા, તો આજની શરૂઆત મારે આજે છે ને એક વસ્તુ ખાસ તમને કહેવાની છે, અને તમને ખબર છે કે વિશ્વ શાંતિ યાત્રા સાથે આપણે લીરબાઈ માને સાથે લઈને આપણા નિલેશભાઈ પરમાર પોરબંદરથી નીકળી ગયા ને પોરબંદરથી નીકળ્યા ને આખી જર્ની લગભગ પૂરી કરી લીધી છે આ બાજુ રશિયાની ને એ બાજુની. હવે અત્યારે લેટેસ્ટ યુરોપમાં છે, રાઈટ? તો હવે એ તમને બેલા બે એક બે બ્લોગ મેં બનાવ્યા હતા, પણ આજે પછી બનાવવાનું કારણ એક જ વસ્તુ પાછી છે ને, આજે તમને કદાચ માહિતી હોય કે ન હોય, પણ એક દુઃખદ ઘટના એમાં બની છે. એટલે એ દુઃખદ ઘટના વિશે મારે તમને ખાસ કહેવું છે. એક અકસ્માત થઈ ગયો છે, જે ખરેખર આપણે એમ થાય, પણ આપણે પ્રે કરીશું એટલે એ તો વાંધો નહીં, પણ બહુ ખરાબ થઈ ગયું છે થોડુંક એમ. તો તમે છેલ્લે સુધી આ બ્લોગ જોજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આની સાથે નિલેશભાઈ પરમારના પણ વ્લોગ જોજો, જો જોતા હશે તો કદાચ તમને ખબર હશે, બાકી નહીં જોતા હોય ને એટલા માટે મેં કીધું ચાલો આમાં હું તમને વાત કરું એ વસ્તુની. અને ઘણા બધા એ જે કંઈ પ્રોબ્લેમ થોડાક થયા હતા અને જે કંઈ એની વાત કરી જ બધી, તો એના વિશે મારે આજ તમને વાત કરવી. તમને ખબર જ છે કે અમારે લીરબાઈમાં અમારે Maher જ્ઞાતિની અંદર એક માતાજી થઈ ગયા છે, ટૂંકમાં સતી. ઓકે, એટલે સતી એટલે જીવતા સંત થઈ ગયા છે, સંત જ કહેવાય. સંતને આપણે સુરાની ભૂમિ છે અમારે સૌરાષ્ટ્ર, તમને ખબર છે. એટલે એ મોઢવાડા ગામના મૂળ, અને આ વસ્તુ થઈ છે. અને એ એ લીરબાઈ માને અમે બધા પૂજીએ છીએ અને અજરા હજુર છે બધા. આમાં Maher જ્ઞાતિ તો પૂજે જ છે, પણ બીજા બધા અઢારે વર્ણના બધા માણસો એને આટલી જ માનથી અને સન્માનથી જુએ છે અને એના એની બધા બધાય પૂજે છે એમ. તો એવા લીરબાઈ માને સાથે લઈને આપણે નિલેશભાઈ નીકળ્યા છે ત્યાંથી. નિલેશભાઈ એકલા નીકળ્યા છે પહેલી વસ્તુ તો એ, રાઈટ. ઘણા બધા કહે છે કે એ બીજા રે આવે છે ને પેકેજમાં આવે છે ને આમ આવે ને તેમ આવે, એવું કંઈ છે નહીં, રાઈટ. પેકેજ જે કંઈ હતું એ ચાઇનાનું હતું અને ચાઇના માટે બધાને એમાં વિઝા નહોતા મળતા, એટલે મેં પહેલાં તમને કીધું એટલા માટે એને કીધું હતું. બાકી ક્યાંય એકલા જ છે, રાઈટ. અને એકલે હાથે લડીને આવે છે. અને એની એની વીરતા, એની એની સુરવીરતા, એની બહાદુરી, એના ઉપર આપણને તો માન છે એમ કે એકલો માણસ, રાઈટ. અને ગમે એવું જંગલ હોય કે હવે જંગલનો તમે રશિયાથી જે નીકળ્યા ને લાટવિયા પહોંચ્યા એ વચ્ચેના જે ત્રણસો ચારસો કિલોમીટરનો જે રન હતો, બહુ જ ખરાબ રન હતો, રાઈટ. કે ત્યાં તમારે છે ને એને એને કહે છે કે રશિયન માફિયા ફોરેસ્ટ કહે છે. એટલે ટૂંકમાં માફિયા ટાઈપ, ટૂંકમાં ગમે ત્યારે લૂંટી જાય ને ગમે ત્યારે થઈ જાય, કોઈ વસ્તુનો કાંઈ નક્કી નંબરે. અને ઘોર જંગલમાં રાતના ગાડી ચલાવી એની, ને રાતના ગાડી તો ચલાવી પણ પાછા ન્યા ન્યા હુઈ પણ ગયા રાતી ગાડીમાં, કારણ કે આટલું બધી ચલાવી એટલે પછી છે ને નીંદર એટલી બધી ઊંઘ આવતી હતી એટલે ચલાવી શકે એમ નતા આગળ. તો એ કે હા હુઈ જાય, બીજું હું કે માતાજી ભેગા છે આપણે, એ કે ક્યાં કોઈને બીક છે એ કે, એમ કરીને ત્યાં હુઈ ગયા. અને પછી બીજા દિવસે નીકળ્યા અને બીજા દિવસે પછી બોર્ડર ઉપર ઘણો બધો પ્રોબ્લેમ થયો. એટલે આ મારે વાતો એટલે માટે કરવી છે કે ઘણા બધા પ્રોબ્લેમ થયા છે, એવું નથી કે ખાલી એમને નીકળી ગયા ને સીધે સીધા પહોંચી ગયા એમને પ્રોબ્લેમ વગરનું તો કહી દે, કારણ કે આ જર્ની છે ભાઈ, જર્નીમાં તો ગમે થાય ને ગમે પ્રોબ્લેમ થાય ને બધું થાય. હમ તો હું તમને માઇન્ડ ન હોય તો બેસી જાઉં. ઓકે, હા હા તો પછી છે ને એમાં થયું હું ત્યાં જે રશિયાથી એક્ઝિટ કરીને, એટલે એક્ઝિટમાં તો કંઈ વાંધો આવ્યો નહીં, બરાબર, અને એમાંથી તો એ નીકળી ગયા એક્ઝિટમાં. પણ એક્ઝિટમાં ત્યારે જે છે ને બહુ ચેકિંગ કર્યું એની, કે એક એક વસ્તુ ચેકિંગ કરી અને લગભગ આખો દિવસ કાઢી નાખ્યો ત્યાં. અને પછી પાછી લાટિયામાં એન્ટ્રી મારી તો ત્યાં પણ પ્રોબ્લેમ થયો, ત્યાં બહુ મોટો પ્રોબ્લેમ થયો હતો કે ત્યાં એ કે ના તમને કે માતાજીની પ્રતિમા અમે લઈ જવા ન દઈએ, એ કે ના કાગળ બતાવો, ના બતાવો ને તે બતાવો ને એ કે આમાં કંઈ છે હોય ને કંઈ એવું હોય ને, એટલે આ ભાઈ કે ના એવું તો નથી, પણ એ કે ના તો અમારે સ્કેન કરવું થાય કે હું સ્કેન બેન તમને કરવા ન દઉં, કે સ્કેન કે હું ન કરવા દઉં, કે કારણ કે અમારે માતાજી છે, કે માતાજીને અમે સ્કેન શું કામ કરવા દઈએ કે. પછી તો એ કે તો બેહો, એ કે તો કે હું બેઠો, હા આખો દિવસ સેટ કાઢી નાખ્યો. પછી રાતના ખબર નહીં સવારના બે ત્રણ વાગે ત્રણ ચાર વાગે સુધી ન્યા ન્યા હતા અને બહુ મોટો ટૂંકમાં એમ કે માથાકૂટ કરે, પણ છેલ્લે નીકળી ગયા પણ ત્યાંથી. પણ બહુ પણ એટલે ટૂંકમાં ધીરજ ધીરજ રાખવી પડે આવી વસ્તુમાં. અને કેટલું બધું એમ કે મુસીબત એટલે કે એમને એમ થોડું થઈ જાય છે કે સીધે સીધું આપણે આવી ગયા એટલે આવી ગયા. પાછી એ ત્યાંથી તો નીકળી ગયા. અને એ પહેલાં પણ એની એક બીજો એક લાઈવ પણ કર્યો હતો, એ છે ને મેં નથી જોયો ઇન્સ્ટાગ્રામમાં, પણ મારે વાતચીત થઈ છે એની સાથે વાતચીત આપણે નિલેશભાઈ વાત થઈ, વાતમાં જ મને એની વાતમાં કીધું હતું ત્યારે કે ઘણા કે આપણે આ ડંકી મારવાની વાત કરે ને કે અમે ત્યાંથી તમને પહોંચાડી દઈએ યુરોપમાં, તો એ ધંધો એ કે કોઈ કરતા નહીં, એજન્ટ ખોટા છે બધા એજન્ટ, અને ખોટી રીતે બધા એને સંડો સંડોવી દે છે ને એમાં કેટલા બધા આપણા બિચારા ઇનોસન્ટ માણસો, આપણે છોકરાઓ બધા એ પકડાઈ ગયા ને પકડાઈને ઓલા લોકો મારે છે ને કોઈ વાત જવા દો એની, રાઈટ, અનબિલીવેબલ. એટલે એની કહેતા હતા કે એને મેં તો એ કે લાઈવ કર્યું હતું એ કે ત્યારે, એટલે એ બહુ ખરાબ વસ્તુ છે. એટલે ટૂંકમાં ચેતવણી આપી બધાને. હું તો તમને કહું જ છું કે ભાઈ આવી રીતે ઇલીગલ જવાય નહીં કોઈ દિવસ. અને આ વિઝા ને જે એજન્ટ કહે છે કે અમે તમને આમ કરી દઈએ ફલાણું કરી દઈએ, એ બધું પૈસા માટે બધું કરી દે છે, તમને બધું કહે, પણ it's very bad really આ બધું જે થઈ જાય થઈ રહ્યું છે. એટલે એમાં છે ને તમે કઈ, કારણ કે એ તમને ત્યારે છે ને બધું બધું તમને કહે કે અમે આમ કરી દેવું, તમને કે આમ પહોંચાડી દેવું, બધા પહોંચી જાય ને યુરોપમાં નીકળી જાય ને ઘણા, એટલે ઘણા એમાં પહોંચી ગયા, પણ એવા ત્રણ ચાર પર્સન્ટ પહોંચી ગયા હોય કે દસ ટકા પહોંચી ગયા હોય તો ઓલા બીજા એંસી નેવું ટકાનું શું એમ તો કોઈ એને ભાવ ના પૂછે. ત્યાં પછી પાસપોર્ટ ને લઈ લીધા હોય પાસપોર્ટ કે કઈ, કારણ કે પાસપોર્ટ નાખી દઈએ ત્યારે થાય ને, એટલે જો તમારે ડંકી મારવી હોય તો પાસપોર્ટ નાખી દો ને પછી ત્યાં ડોક્યુમેન્ટ તમને કોણ તમને ભાવ પૂછે, તમારી પાસે શું હોય તો તમે ત્યાં કરો અત્યારે જંગલમાં. એટલે આવું બધું, એટલે એની વોર્નિંગ આપીને એને ચોખ્ખું કીધું કે ભાઈ આ ધંધો કરતા નહીં કે ને એની એજન્ટ નહીં પકડી પાડ્યો ઇવન, રાઈટ. એટલે હું વધારે નથી બોલતો હવે, પણ એને ખબર છે કે કોણ કરે છે ને કોણ છે ઇવન, એટલે એવું બધું છે. એટલે એ બધું થયું હતું. અને પછી આજે લાટીયામાં આવ્યા તો એટલે એને પ્રોબ્લેમ તો પેલા થયો તો છેટા રશિયા પહેલા ઉઝબેકિસ્તાનમાં ન્યા છે ને શું થયું હતું કે ન્યા કંઈક પેલું રેકોર્ડિંગ કરતા છે, વિડીયોનું રેકોર્ડિંગ શૂટિંગ કરતા હતા આપણા માટે, આપણા માટે જ ને, રાઈટ? એને તો શું, એને તો એને તો જોવે હી તો ન્યા આપણે બતાવવા માટે શૂટિંગ કરતા છે, તો એમાં કંઈક ફૂટપાથ ઉપર કંઈક એક્સિડન્ટ થઈ ગયું. ફૂટપાથ ઉપર એક્સિડન્ટ એટલે આખો વજન છે ને એક હાથ ઉપર આવી ગયો, તો હાથ ઉપર આવી ગયો એટલે એનો આખો એને એમ કે આ મરડાઈ ગયો એમ હાથ, એટલે એને કઈ બહુ ગણકાર્યું નતું. અને આ વ્લોગમાં જો અમે થોડા થોડા મૂક્યા છે ને એની જે ક્લિપ મૂકી છે એમાં એ કહે છે, એટલે મને કે પેઇન થાય કે થોડુંક દુખે ને એવું બધું કહે છે, પણ વો તો હો જાયેગા એ કે. પણ એટલે પણ એક પાટો ક્યાંકથી લીધો એને પછી પાટો બાંધ્યો હતો પછી, પણ એ પછી છે ને એની એક્સરે કરાવ્યું ને ખબર પડ્યા કે આમાં તો ફ્રેક્ચર છે, એટલે અંદર ફ્રેક્ચર થઈ ગયો છે, એટલે પેઇન તો થાય જ, અંદર ફ્રેક્ચર હોય એટલે પેઇન તો થાય ને. હવે એ વિચાર કરો તમે, એકલો માણસ, રાઈટ, ને એ નીકળ્યા ને એવી રીતે ને ત્યાં આવી રીતે છતાંય ચલાવી ગાડી, કે મને વાંધો નહીં, હું એક હાથે ચલાવી કે ગાડી કે પણ એમ મૂકવાની કે, રાઈટ? એટલે એ મેં કીધું તો આ આટલું બધું તો કે ના એમાં હું એ કે તો થઈ થાય કે થઈ જાય બધું રિકવર. એટલે હવે કહે છે કે ઓપરેશન તો એ કે હું India જઈને કરાવી ઓપરેશન તો કે, રાઈટ? તો પાટો આખો એટલો બાંધ્યો છે આખો પ્લાસ્ટર, નવો પાટો બાંધ્યો, જુઓ તમે એમાં દેખાય પણ એના ક્લિપમાં આ છેલ્લા જે અત્યારે છે તો એ એ બધું કેટલું, એટલે બધું ટૂંકમાં ઘણી બધી મુશ્કેલી થઈ છે એમ, એવી એક વસ્તુ નથી. અને અમુક માણસો એને અંડર એસ્ટિમેટ માનતા હતા કે આ માણસ થોડો ત્યાં આવી શકીએ ને શું થાહે ને કંઈ એવું થોડું પોસિબલ છે, રાઈટ? ને ઘણા બધા એમ કહે છે કે ના ના બહુ જોરદાર કામ કરે છે, એટલે બધા હો હોનો પોતપોતાનો ઓપિનિયન બધા દેતા હોય, રાઈટ? એટલે એમાં કઈ આપણે એવું નથી કે ના ના ઓપિનિયન તો હોય ને બધાયના. એટલે ને અહીંયા બધા ઇંતજાર તો કરે છે બધા, આપણા અમારા Maher દાયરો તો ખાસ કરે છે અને બધાને લગભગ ખબર છે જેટલા વ્લોગ જોવે છે એને, ને એ બધા તો સ્વાગત કરવાની બધી તૈયાર છે, એટલે સ્વાગત જોરદાર કરવાના છે નિલેશભાઈની ગામે હવે અહીંયા આવો એટલે, એટલે એ તો વસ્તુ જ નથી. પણ આ બધું બહુ થાય એટલે કે ટૂંકમાં ઈઝી નથી, માણસો જેટલું ધારે છે માણસ એમ થાય કે ઓહો એમાં શું મોટી વાત છે, એ તો એ કે આમ પહોંચી જઈએ, પહોંચવા એકવાર ટ્રાય તો કરો તમે. અને આપણા મેરના છોકરા કેટલા આવી રીતે આવ્યા છે એમ ત્યાંથી India થી આવી રીતે ગાડી લઈને, ને કોઈ સ્પોન્સર વગરના, કોઈની હેલ્પ વગરના, રાઈટ? ઈ કયો મને પછી વાત કરો જે કંઈ કોઈને કરવી હોય તો, રાઈટ? એટલે બહુ ઈઝી નથી, ટૂંકમાં બહુ હાર્ડ છે, મારો કહેવાનો મતલબ છે. આપણે કહીએ તમને કોઈ ખોટું ન લગાડતા કે આમ હું કહું છું એટલે, પણ વસ્તુ એ એટલે આ બહાદુરીનું કામ છે, કંઈક બહાદુરી તો જોઈએ જ આમાં, હિંમત જોઈએ, બહાદુરી જોઈએ અને બધી થોડી આવડત પણ જોઈએ ગાડી ચલાવવાની. ગાડી પાછી આ લેફ્ટ હેન્ડ રાઈટ હેન્ડ બધું જુદું હોય છે ટૂંકમાં આખા યુરોપમાં બધી જગ્યાએ, આ ઇંગ્લેન્ડ સિવાય, રાઈટ? એ બધા રશિયા થ્રુ આવ્યા તો તો એ બધામાં ગાડી એમને એમ ચલાવવી અને સ્ટેરિંગ જુદી બાજુ, એટલે એ પણ હાર્ડ છે એમ ચલાવવા માટે. પ્લસ ગિયરવાળી ગાડી છે એટલે ઓટોમેટિક નથી. ઓટોમેટિક હજી ઇઝી પડે, પણ ઓટોમેટિક શું છે કે ઓટોમેટિક અમુક રસ્તા હોય તો રસ્તામાં છે ને ઓટોમેટિક બહુ કામ ન કરે. કામ એટલે કે જ્યારે કંઈક ફસાય કે તો છે ને ઓટોમેટિક નીકળી ન શકે. જ્યારે ગિયરવાળી હોય તો ગિયરવાળી હજી તમે કાઢી શકો ગમે એમ કરીને, એમ ગિયર ચેન્જ કરીને જુદી રીતે. પણ ઓલામાં તો ગિયર ઓટોમેટિક ચેન્જ થતા હોય એટલે એમાં કંઈ થાય નહીં. એટલે ટૂંકમાં એટલા માટે એ ગિયરવાળી ગાડી એમ કે એ જરૂરી છે. પણ ગિયરવાળી ગાડી ચલાવવી એટલો લોંગ રન એટલે બહુ હાર્ડ છે ટૂંકમાં. પણ ખરેખર એને આપણે માં બેઠા કે આપણે પછી લીરબાઈ માં સાથે છે એટલે કે આપણે કઈ બહુ ચિંતા નથી. અને એને હંડ્રેડ પર્સન્ટ ફેથ છે અને એ હંડ્રેડ પર્સન્ટ ફેથ ઉપર એ પહેલાના મેં વ્લોગમાં કીધું હતું કે એ પહોંચી જવાના છે, એટલે એમાં તો કોઈ બે મત નથી. અને અત્યારે યુરોપમાં છે એટલે છેલ્લા વ્લોગમાં હમણાં લાટવિયાથી પછી પોલેન્ડ જવા નીકળ્યા છે અને રસ્તામાં લુથિવિયા આવ્યું છે, લુથિવિયા, અને ત્યાં છે અત્યારે. ને એ પછી એટલે પોલેન્ડ અત્યારે પહોંચી ગયા છે ટૂંકમાં. ગઈકાલે સાંજે અમારે વાત થઈ હતી, પણ ટૂંકમાં આ જે વ્લોગ જે આવ્યો છે ત્યાં સુધી આવ્યો છે અને પાછા જોજો એટલે બીજા વ્લોગ આવશે. અને ત્યાં જો બધી જગ્યાએ જેને જોઈને એમ થાય એ ફોન કરે છે કે કંઈ પણ કરે તો એ લોકો ત્યાં સુધી જાય કે વાંધો નહીં હું આવું કે, કારણ તમને કે માતાજીને એટલે આસ્થા છે અને તમારે મળવું છે તો નો પ્રોબ્લેમ, રાઈટ? એટલે બધી જગ્યાએ પણ જાય પણ છે અને મળે છે. અને હજી પણ કોઈને યુરોપની અંદર કોઈ પણ જોતું હોય ને તમારે એને મળવું હોય તો મને આમાં કોમેન્ટ કરજો, એને પણ કોમેન્ટ કરજો અને કહેજો તો છે ને આપણે ટૂંકમાં એનું એનું ગોઠવી દેવું તમારે મળવું હોય તો, અને તમે આરામથી મળી શકશો એને, એ આવશે ત્યાં, બરાબર? તો હમણાં તો એ બધા યુરોપની અંદર માતાજી સાથે ફરે છે અને પછી અહીંયા લંડન આવવાના છે યુકેમાં, તો અમે તો સ્વાગત કરવા તૈયાર જ છે બધા. તો એવું છે બધું પાંજાડાને કે એટલે મારે ખાસ કહેવું હતું કે ઇટ્સ બહુ ડિફિકલ્ટ છે ટૂંકમાં, ઇઝી નથી એમ. બાકી કોઈ માનતું હોય કે ઇઝી છે એમાં શું મોટી વાત છે, એટલે એ તો તમે ડ્રાઈવ કરીને એટલે આવો તો ખબર પડે. પણ વાંધો નહીં, એની સુરવીરતાને સલામ અને એની બહાદુરીને સલામ અને માતાજી પડે પડ એની સાથે છે અને હજરા હજુર છે, એટલે આપણે એને કોઈ પ્રોબ્લેમ છે નહીં. તો એવું છે પાંડાળાને કે તો પછી હવે આવજો, બાય બાય ને હર હર મહાદેવ. નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું પાછા. તો અને અને નિલેશભાઈના બ્લોગ જોજો ખાસ એમ, બરાબર? તો.